Rajkot જિલ્લામાં ઝેરી જીવાત કરડવાના બનાવમાં વધારો થતાં લોકોમાં ડર ફેલાયો છે. જામકંડોરણા તાલુકાના ધોળીધાર ગામના ત્રણ લોકોને અને જેતપુરના ઉમરાળી ગામે એક વ્યક્તિને ઝેરી જીવાત કરડતા બીમારીનો ભોગ બન્યા છે. ઝેરી જીવાત કરડતા પગમાં સોજો, ફોડલા પડી જવા, પગમાં રસી થવી અને કિડનીમાં અસર થવી જેવી અસરો જોવા મળી રહી છે. રોગચાળાને પગલે હાલ દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. ઝેરી જીવાત કરડવાથી લોકો બીમાર પડી રહ્યા છે ત્યારે આરોગ્ય વિભાગે કોઈ નક્કર પગલાં લે તેવી માંગ ઉઠી છે.
ગ્રામજનોમાં થોડોક ભયનો માહોલ છે કે આ જીવજંતુ શું છે, ખરેખર ખબર નથી કોઈ વ્યક્તિને કે આ જીવાત કઈ પ્રકારની છે. અત્યારે અમારા કામગીરીમાં તો જે ફોગિંગ કરવાનું આ તે બધું ચાલુ કરી દીધું છે. લોકોને સાવચેતીમાં અત્યારે જીવાતની ખબર નથી, એટલે અત્યારે જે વરસાદનું પાણી ભર્યું હોય, જે તે વસ્તુમાં પૂરા થઈ ગયા હોય કે પાણી ભરેલું હોય, ગંદુ પાણી હોય, એનો નિકાલને સ્વચ્છતાનો કાર્યક્રમ ચાલુ જ છે.
પગના નીચેના ભાગમાં થોડો સોજો સ્ટાર્ટ થાય છે અને ત્યારથી સેલ્યુલાઇટિસ આ ધીરે ધીરે પગના ઉપરના ભાગમાં આગળ વધે છે એવું જોવા મળે છે. પણ જે તે પાટણવાવમાં પણ જે જાણ્યું હતું કે શું કરડ્યું છે એ એક આગળનું જોવા જેવું છે. અમારા લોકલ જે એન્ટોમોલોજીકલ એક્ટિવિટી માટે કરતા હોય કામ, એમને પણ બોલાવશું અને એમના દ્વારા પણ કંઈ જીવાત કે એવું કંઈ મળે તો આગળ માટે મોકલશું. જે ગોંડલમાં સર છે એમને પણ એવું કીધું છે કે જે આ એરિયામાંથી પસ નીકળે છે, રસી નીકળે છે, એ રસીનું એક સેમ્પલ કરવા મોકલશે કે એની અંદર કેવા જંતુ.